ભાજપમાં લોકસભાની ચૂંટણીની સેન્સ પ્રક્રિયા દરમિયાન વિવાદ શરૂ થયો છે. Junagadh માં પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર મશરૂએ ખુલાસો કર્યો છે કે તેમને કોઈ જ દાવેદારી નથી નોંધાવી. જોકે નિરીક્ષક ચિમન સાપરિયા જણાવે છે કે મહેન્દ્ર મશરૂએ લોકસભાની ટિકિટ માંગી છે. ત્યારે સવાલ એ થાય છે કે મશરૂએ ટિકિટ ન માંગી હોય તો નિરીક્ષકો શા માટે તેમના નામની જાહેરાત કરી રહ્યા છે, અને જો મશરૂએ ખરેખરમાં ટિકિટ માંગી હોય તો પછી ફેરવી શા માટે ટોળ્યું? બંને વિરોધાભાસી નિવેદનને લઈને સ્થાનિક સ્તરે પણ રાજકારણ ગરમાયું છે.
રાજેશભાઈ રિપીટ થતા હોય એવી મોટાભાગના લોકોએ રજૂઆત વ્યક્ત કરી છે. એમાં ડૉક્ટર ડીપી ચીખલિયા સાહેબ પણ છે, યોગીભાઈ પઢિયાર છે, મહેન્દ્રભાઈ મશરૂ છે, જ્યોતિબેન વાચાણી છે, નીરુબેન કામલિયા અને ગીતાબેન માલમ. એની પણ એક રજૂઆત છે કે ઉમેદવારની પસંદગીમાં ફેરફાર કરવાનો હોય તો અમે દાવેદાર છીએ.
તો સંવાદદાતા હિરેન જોડાઈ ચુક્યા છે. હિરેન, મહેન્દ્ર મશરૂએ ખરેખરમાં ટિકિટ માંગી છે તો પછી શા માટે ફેરવી તોડવામાં આવ્યું? બંને વિરોધાભાસી નિવેદનો જોવા મળી રહ્યા છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસ વાત કરું તો Junagadh માં ગઈકાલે ભાજપના નિરીક્ષકો દ્વારા લોકસભા Junagadhની બેઠક માટેની સેન્સ પ્રક્રિયાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ચિમન સાપરિયા, રમેશ રૂપાપરા અને અમીબેન પરીખ સેન્સ લેવા માટે Junagadh પહોંચ્યા હતા અને તે મીડિયા સમક્ષ નિરીક્ષકોએ જણાવ્યું હતું કે મહેન્દ્ર મશરૂએ પણ ટિકિટ માટેની દાવેદારી નોંધાવી છે, પરંતુ મહેન્દ્ર મશરૂએ આજે પોતે રદિયો આપ્યો છે કે પોતે ટિકિટ માગી જ નથી. તો શા માટે મહેન્દ્ર મશરૂનું ચિમન સાપરિયા નિરીક્ષક છે તેને નામ શા માટે લીધું? તેને લઈ Junagadhમાં અનેક વિવાદો અને રાજકારણમાં અનેક ચર્ચાઓ શરૂ થઈ છે.
જી, ધન્યવાદ હિરેન સમગ્ર માહિતી બદલ.